જેની પાસે ફાયર એનઓસી નહોતા, જેની પાસે બિલ્ડિંગના પરમિશન નહોતા, એ બધાને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને સીલ કરી નાખી. શાળાનું સત્ર ચાલુ થયું એના પછી સીલ કરી. એ સીલ કરવાનો ઉદ્દેશ્ય શું હતો કે ભાઈ, તમે જ્યાં સુધી બીયુ કે ફાયર એનઓસી કે આ બધા જેટલા જરૂરી પ્રમાણપત્રો છે નહીં લાવો ત્યાં સુધી અમે તમને સીલ રાખીશું. એટલે કાં તો સીલ તમે કરી એ નિર્ણય તમારો ખોટો, અને કાં તો તમે પછી એને પૂરું કરવા દો. એવું કંઈ કંઈ ન થયું. ચોથી તારીખે કહ્યું કે ભાઈ, તમે ત્રણસો રૂપિયાના નોટરી પર આમ બાહેધરી પત્ર અમને સોગંદનામું કરીને આપી દો કે કંઈ પણ થશે તો એ અમારી જવાબદારી, અમે મહિનાની અંદર ફાયર એનઓસી લગાવી દઈશું, અમે ત્રણ મહિનાની અંદર બીયુ લાવી દઈશું, પણ તમે શરૂ કરી દો. હવે જો તમારે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર આ જ કરાવવું હતું તો સીલ શું કામ કર્યું? બાળકો તો આવું છું આવું છું એમ કરીને ભણવા માટે ન આવી શક્યા. એ બધા જ ગેમ ઝોન કે જે એક આપણે ત્યાં છે ઘેટા પદ્ધતિ છે, એટલે ઉદાહરણ તરીકે તક્ષશિલા ટ્યુશન ક્લાસમાં કંઈ થાય છે, બધા ટ્યુશન ક્લાસીસ બંધ કરી દો. ગેમ ઝોનમાં કંઈ થાય છે, બધા ગેમ ઝોન બંધ કરી દો. બધાને એક લાકડીએ હાંકવાની વૃત્તિમાંથી આપણે બહાર જ નથી આવતા. હોસ્પિટલમાં આગ લાગી તો એક સાથે બધી હોસ્પિટલને બંધ કરી દીધી. તમે કશું પણ કરી દો છો, કેમ કે પ્રાઇવેટ છે, ખાનગી છે, તમે જેમને ઊભા કર્યા છે અને તમે ગમે ત્યારે એમને હેરાન પણ કરો છો. સરકારી વ્યવસ્થાઓ તમે એ ઢાંચાગત સુવિધાઓ રહેવા જ ન દીધી રાજ્યમાં. એ અવસ્થામાં સરકારી શિક્ષણ રહ્યું જ નહીં કે જેથી પ્રી સ્કૂલની કે બાકી બધાની જરૂર ન પડે. આપણા બગીચાઓ ન રહ્યા, આપણી આજુબાજુના તળાવો પર હમણાં જેમ જેમ અમે જે વિસ્તારમાંથી શૂટ કરી રહ્યા છીએ તે પાસે છારોડી તળાવ આવેલું છે. ગૃહમંત્રી અમિત શાહ સ્પેશિયલ આવ્યા હતા એનું લોકાર્પણ કરવા માટે, કરોડો રૂપિયાનો ખર્ચો કર્યો. તમે તળાવની હાલત જોઈને જુઓ તો તમને એમ થાય આ શું મજાક કરી રાખી છે, આટલી ખરાબ હાલત. એટલે આપણે કશું જ એવું સરકારી વ્યવસ્થાઓ રહેવા ન દીધી. આપણે હવે ગેમ ઝોન જોઈએ છે, શહેરમાં ક્યાં જશે માણસ એન્ટરટેનમેન્ટ માટે? અને પછી ગમે ત્યારે કોઈ પણ દુર્ઘટના થાય એને બંધ કરી દો છો. શું કામ સરકારે બાંહેધરી પત્ર પર ખોલાવાની વાત કરી? એનું સૌથી મોટું કારણ એ છે કે તમારે ફાયર એનઓસી આપવાવાળા કોણ? તો એ આપવા માટે તમારી પાસે ફાયર ઓફિસર ક્યાં છે? આપણી પાસે કમનસીબે પાંચેક જેટલી આઠ મહાનગરપાલિકાઓમાંથી લગભગ પાંચથી વધારે મહાનગરપાલિકાઓની પાસે ચીફ ફાયર ઓફિસર છે જ નહીં, જગ્યા જ ખાલી છે. કોઈને કોઈ છે જેમને આપણે એસઆઈટીમાં જે અધિકારીનો, ફાયરના અધિકારીનો સમાવેશ કર્યો હતો, એ પોતે એમને પણ ઇન્ચાર્જ છે, એ એમને ચાર્જ આપવામાં આવ્યો છે. આપણી પાસે જગ્યાઓ જ ભરેલી નથી અને માત્ર ફાયરમાં નહીં, કોઈ ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ ભરેલી નથી. અને હવે સરકાર જગ્યાઓ ભરવાય નથી માંગતી. સરકાર એવું ઈચ્છે છે કે બધું કોન્ટ્રાક્ટ પર આપી દઈએ. કોન્ટ્રાક્ટ પર આપવાનો હેતુ સરકાર એવું ઈચ્છે છે કે કંઈ પણ થાય તો જવાબદારીમાંથી છટકી શકાય, જવાબદારીમાંથી છટકી શકાય છે. તમારા નેતાઓને અને અધિકારીઓને તમે બચાવી લો છો, પણ તમે બાળકોને નથી બચાવી શકતા, મરતા નાગરિકોને નથી બચાવી શકતા. અને દરેક વખતે જે છટકબારી, કોઈ પણ કંઈ પણ પ્રશ્ન કરે તો એની સામે બસ એમ કે તમે અમારા રાજ્યને બદનામ કરો છો. જે કાલે ભારતીય જનતા પાર્ટી બેરોજગારીની તસવીરમાં જવાબ આપ્યો ટ્વિટર પર કે આ રાજ્યને બદનામ કરવાનું ષડયંત્ર છે. કોઈ ષડયંત્ર રાજ્યના નાગરિકો કરતા નથી.
તમે એક અલગ વૃત્તિમાં જીવી રહ્યા છો. તમને એવું લાગે છે કે તમે આંખ બંધ કરી લીધી એટલે ચારે બાજુ અંધારું જ છે, એવું નથી દોસ્તો. જાગો, આંખો ખોલો. તમે આંખો ખુલીને તમારી સામે જે પ્રશ્નો છે એને તમે જુઓ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે પ્રી સ્કૂલ માટે નિર્ણય કર્યો હતો એ આજે ફૂડ કોર્ટ ને બાકીના બધા એકમો માટે કરી દીધો. સ્ટેમ્પ પર તમે બાંહેધરી લખીને આપી દો અને પછી કંઈ પણ થાય તો તમારી જવાબદારી. શું સંચાલકો એટલા જવાબદાર હોય છે કે જવાબદારી સ્વીકારે? એનો જવાબ પણ આજે જ આપણને મળ્યો. એક બાજુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ નિર્ણય, બીજી બાજુ અમદાવાદની ખૂબ જાણીતી, નામાંકિત અને ખૂબ મોંઘી શાંતિ એશિયાટિક સ્કૂલમાં એસીમાં બ્લાસ્ટ થયો. એસીમાં બ્લાસ્ટ થયો તો આગ લાગી, આગ લાગી તો એ વખતે બાળકો પણ ત્યાં હાજર હતા. બાળકો ભાગ્યા, એકાદ બાળક તો કદાચ ત્યાં પાછળ છૂટી ગયું હતું એટલે ખૂબ ગભરાઈ પણ ગયું. અને શાળાએ જવાબદારી શું સ્વીકારી ખબર છે? એમણે વાલીઓને એ જણાવવાની તસદી પણ ન લીધી કે આગ લાગી હતી. એમણે કહ્યું કે હા, તો અમારું ડ્રીલનું આયોજન હતું એટલે અમે ફાયરની ડ્રીલ કરી રહ્યા હતા, અમે મોક ડ્રીલ કરી. વાલીઓ એક સાથે ત્યાં શાળા પર પહોંચ્યા અને એમણે કહ્યું કે ભાઈ, અમને સીસીટીવી બતાવો. બે વાગ્યાના સીસીટીવી ન જ બતાવ્યા, અઢી વાગ્યાના સીસીટીવી બતાવ્યા. આટલી મગજમારી કરી, કોઈ પ્રિન્સિપાલ નહીં, મેનેજમેન્ટમાંથી કોઈ હાજર નહીં, કોઈ જવાબ આપવાવાળું માણસ નહીં. અઢી વાગ્યાના સીસીટીવીમાં પણ ધુમાડો નીકળતા દેખાઈ રહ્યો છે, બધું સ્પષ્ટ દેખાય છે કે સાવ અંધાધૂંધી ચાલતી હતી. પણ એ શાળાના સંચાલકોની તમે બેશરમીની પરાકાષ્ઠા જુઓ, એ આ રાજ્યને શું બનાવવા માંગે છે એ જુઓ. સરકાર, તમે જેના પર ભરોસો કરો છો ને, ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પર તો આ લોકો દસ વાર સાઇન સાઇન કરી દેશે. આ લોકો ત્રણ હજારના સ્ટેમ્પ પર સાઇન કરીને તમને આખા ખાઈ જાય એવા છે. તમે જેમને પાળી પોષીને મોટા કર્યા છે એ અજગરો બન્યા છે. તમને ખબર જ નથી કે આ બાળકોના જીવની કિંમત કરી નાખે એટલા બેશરમો છે. એટલે શાળાનો સંચાલક જો કંઈ પણ આ કરે છે તો એની નફ્ફટાઈ છે, બેશરમી છે, એના હલકાઈ વેડા છે અને આનાથી ખરાબ કશું જ ન હોઈ શકે. અને છતાંય થયું અને આવું વારંવાર થઈ રહ્યું છે. તક્ષશિલામાં ઉપર પેલા શેડ બાંધતી વખતે પેલો જે બિલ્ડર હતો એને જે તે સમયે રોકવામાં આવ્યો હોત તો ન જ થયું હોત. તમે મોરબી વખતે તમારી નગરપાલિકાના અધિકારીને કહ્યું હોય કે કોઈનો બાપનું કેમ ન હોય, પૂછવાનું ભાઈ જઈને. આજે પૂછવાની પદ્ધતિ છે ને બંધ કરી નાખી છે તમે, કોઈ પૂછતું જ નથી. નામ દઈ દીધું કે અહીંયાથી છીએ એટલે વાત પૂરી થઈ ગઈ. એમ વાત પૂરી નથી થતી. એક દિવસ જ્યારે પોતાના પગ પર આવીને પડશે ત્યારે તમને ખબર પડશે. પણ એ બધું ટેકન ફોર ગ્રાન્ટેડ ત્યાં સુધી તો લેવાઈ રહ્યું છે. શાંતિ એશિયાટિક સ્કૂલમાં શું થયું સાંભળીએ.
સ્કૂલમાં આજે જે પણ ઘટના બની છે, જો ઘટનાની અમે સંપૂર્ણ ચકાસ ચકાસણી કરીશું ડિટેલમાં. ખરેખર શાળા એમાં પ્રાથમિક રીતે શાળાની બેદરકારી અહીંયા ધ્યાને આવી રહી છે. ડિટેલમાં એની ઇન્વેસ્ટિગેશન થશે. થર્ડ પાર્ટી દ્વારા, એટલે કે ગવર્મેન્ટ એજન્સી દ્વારા શાળા ખરેખર બાળકો માટે સલામત છે કે કેમ એની પણ ચકાસણી કરી લેવામાં આવશે અને તમામ બાળકની સેફટી એ જિલ્લા કચેરીની અને સમગ્ર સરકારની પ્રથમ જવાબદારી છે, જેથી સંપૂર્ણ ચકાસણી કરવામાં આવશે અને જવાબદારો સામે જરૂરી કાર્યવાહી પણ હાથ ધરવામાં.
હલો.
हाँ मैम, ये बच्चे बोल रहे थे कि एसी में से कुछ हुआ था और वाटर स्प्रिंकल भी चालू हो गए थे, तो बच्चे तो झूठ नहीं बोलेंगे ना मैम। अगर आप आपकी स्कूल के बचाव के लिए हमें आंसर दे रहे हैं कि हम सिखाने के लिए, तो आपकी आप लोगों ने पहले बच्चों को बोलना चाहिए ना कि हम आपको ये समझाने वाले हैं, तो आप घबराना मत, डराना मत। એટલે आप किसको उल्लू बना रहे हैं? पेरेंट्स को उल्लू बना रहे हैं या खुद को उल्लू बना रहे हैं आप लोग?
मैम, मैं आपके बच्चे का नाम जान सकती हूँ?
हाँ, राजवंश और कृषिका बा रमन में थे और मेरे ही दोनों बच्चे पीछे छूटे हुए थे। मेरा बच्चा अभी भी घबराया हुआ है, उसका आंसर आप कौन देगा मुझे? आप देंगे, देवल मैम देंगे या आपके प्रिंसिपल देंगे? और मैं आपसे और देवल मैम से मिलना नहीं चाहती हूँ। मैं सुबह नौ बजे आ जाऊंगी और मैंने जो लीगली एक्शन ले लिए ना आपके स्कूल के तरफ से, तो आपको भी पता है कि स्कूल का हाल क्या होने वाला है।
ग्रेड थ्री में है या ग्रेड टू में मैम?
ग्रेड टू में है। ठीक है, आप लोग आपकी बात छुपाने के लिए आप हमें ये आंसर दे रहे हैं ना।
क्या नाम है? राज?
मेरे बच्चे छोटे हैं ना, वो झूला झूलते हैं, कोई इनको इतना भी पता नहीं चलता है कि क्या हो रहा है स्कूल में। ठीक है, आप लोगों की क्या, मेरे बच्चे का आईडी भी नहीं आया है, I card भी नहीं है दोनों का। तो आप लोग ये समझा रहे थे तो क्या I card छूट जाते हैं? मेरे बच्चे पागल है ऐसा?
मैम, उनका डांस क्लास था तो वो लोग बेसमेंट में थे,
हाँ हाँ, बेसमेंट में। तो वो जगह है बेसमेंट में डांस क्लास रखने की?
तो वहां से उनको बाहर। मैम, वो तो मैनेजमेंट डिसाइड करता है, वो हम डिसाइड नहीं करते।
हाँ, तो वो मैनेजमेंट से ही मैं, आप हनी मैम बोल देना कि र- मेरा पर्सनली नाम लेके बोलना कि रमन में राजवंशी परमार और कृषिका बाके परमार है, वो पेरेंट्स सुबह नौ बजे आने वाले हैं।
हाँ,
आप जितने लोगों के भी बैठाना चाहते हैं ना, मेरे सामने बिठा देना, मैं लीगली एक्शन लूंगी, क्योंकि मेरे father in law C B I में है। मैं आप लोगों के स्कूल वालों को वो नहीं छोड़ूंगी, वो बात अभी पक्का है। ठीक है, आप लोग अभी बोलना है तो अभी बोल देना।
ठीक।
हाँ।